બારોઈ પંચાયતી જૈનનગરથી પાવાપુરી સુધીનો રસ્તો હજુ પણ સર્જરી હાલતમાં ચોમાસા પહેલાં રસ્તા બાંધવાની માંગ ઉઠી છે મુન્દ્રા તાલુકાના જૂની બારોઈ પંચાયતી વિસ્તારમાં આવેલ જૈનનગરથી પાવાપુરી સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખખડદ જ હાલતમાં છે ગાડીઓની અવર જવર થઈ રહી છે લોકો જે રસ્તો ઉપયોગ કરી રહ્યા છે તે ખાડાઓથી ભરેલો છે જેના કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે ચોમાસું આવે તે પહેલા જૈનનગરના રહીશો દ્વારા તાત્કાલિક ધોરણે રોડના સમારકામની માંગ કરવામાં આવી રહી છે બારોઈ વિસ્તારની સોસાયટીઓ અને આજુબાજુના વિસ્તારોમાં ગયા વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જવાથી રહેવાનું પણ મુશ્કેલ બની ગયું હતું રસ્તાની ઊંચાઈ ઓછી હોવાથી થોડા વરસાદી ઝાપટીઓમાં જ કીચડ અને પાણી ભરાઈ જતું હોય છે જેના કારણે વાહનો ફસાઈ જાય છે રહેવાસીઓ પસાર થઈ શકતા નથી જૈનનગરના રહીશોનો આક્ષેપ છે કે આજુબાજુના વિસ્તારોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતે પણ રહે છે અને દરરોજ આ રસ્તા પરથી પસાર થાય છે છતાં રસ્તાની દુર્દશા સામે તેઓ આંખ આડા કાન કરી લીધા છે મુન્દ્રાબારોઈ નગરપાલિકા દ્વારા આ માર્ગ પર અનેક વખત કામ શરૂ કરવાની વાતો કરવામાં આવી હતી પરંતુ વાસ્તવમાં હજુ સુધી કોઈ નોંધપાત્ર કામગીરી થઈ નથી હવે ચોમાસું નજીક છે ત્યારે લોકોને ચિંતા સતાવે છે કે ફરીથી ગયા વર્ષની જેમ વરસાદમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે પરિણામે જૈનનગરના રહેવાસીઓ અને સમાજના આગેવાનોએ તાત્કાલિક ધોરણે રસ્તા પર કામગીરી શરૂ કરવાની માંગ કરી રહ્યા છે તેઓએ ચેતવણી આપે છે કે જો ટૂંક સમયમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન પણ કરવામાં આવી શકે છે અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે કરનાર ભારતીય અંકશાસ્ત્રી મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ કચ્છ અભિનંદન શક્તિસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા બોરારા કચ્છ અભિનંદન મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને ને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ સમાગોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસી મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ

મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોહબ્બત સી જાડેજા ગામ વિરાણિયા મળવા બદલ હાર્દિક શુભકામના સુબેચક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અકરમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પૂલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ ફોર સિક્સ જીરો ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન ઝીરો ડબલ ટુ ડબલ નાઇન

ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર

શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ ફાઈવ એટ સિક્સ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો